જુનાગઢની અંદર સોનલ બહેનને એવું કહી રહ્યા છે કે તમે તમારી ઓકાતમાં રહો. તો મારો અહીં એક સવાલ છે, ઓકાતનો આદેશ કરવા વાળા લોકો એ શું પોતાની ઓકાતથી વાત કરી રહ્યા છે? હવે તમારે સવાલોના જવાબો આપવા પડશે, કારણ કે તમે જે રીતે ગેરવર્તણૂક કરી છે, તમે જ કહ્યું છે કે ઓકાતમાં રહીને વાત કરો, તો આ કઈ ઓકાતની વાત છે? સોનલબેન, જુનાગઢની હું વાત કરી રહ્યો છું. લોકો પક્ષ જોઈને સમર્થન કરે છે. શું અહીં એ સવાલ છે કે લોકો હવે પક્ષ, સંગઠન, જ્ઞાતિ, ધર્મ અને જાતિ જોઈને સમર્થન કરશે? એ સરકાર હવે કેમ મૌન થઈ રહી છે? તો જુનાગઢમાં જે રીતે બબાલ સામે આવી છે, આ ખૂબ જ નિંદનીય છે, એને હું વખોડી કાઢું છું. તો મિત્રો, જે લોકો કોંગ્રેસને ખિસ્સામાં લઈને ફરે છે, મારે એ લોકોને કહેવું છે કે તમે સમાજ સંભાળી શકતા નથી, તમે કોંગ્રેસને સંભાળી શકતા નથી, તમે પોતાની જાતને સંભાળી શકતા નથી, તમે પોતાના ઘર પરિવારને સંભાળી શકતા નથી. મિત્રો, જે રીતે એ મહિલાનું ઘોર અપમાન કરવામાં આવ્યું છે કે તમે ઓકાતમાં રહો, એટલે આ કઈ ઓકાતની વાત છે? મહિલાઓને પણ હવે ઓકાતમાં રહેવું પડશે એમ. તો મિત્રો, મહિલાઓનું સન્માન આ દેશની અંદર ક્યારે થશે? આ ગુજરાતમાં ક્યારે થશે? આ જુનાગઢની અંદર મહિલાનું ઘોર અપમાન કેવી રીતે ચલાવી લેવાય? તો મિત્રો, આ તાનાશાહી છે, આ હિટલરશાહી છે, આ ગુંડાગર્દી છે. તો આ ગુંડાગર્દીને હવે આપણે કેવી રીતે જોવી? શું મારે કોંગ્રેસમાં ભળી જવું? શું મારે આમ આદમી પાર્ટીમાં ભળી જવું? શું ભાજપમાં ભળી જવું તો મહિલાઓનું સન્માન થશે? મિત્રો, સન્માન કેવી રીતે મળશે? સન્માન શું બાજવાથી મળશે? બાકાજીકી બોલાવાથી મળશે? તલવારોના ઘા ઝીકવાથી મળશે? કેવી રીતે મળશે? બંદૂકની ગોળીએ તમને આઝાદી મળશે? મહિલાઓને સન્માન મળશે? એવી કઈ બંદૂકની ગોળી છે કે જે મહિલાઓને સન્માન અપાવી દેશે? તો શા માટે આ લોકો આવું વર્તન કરે છે? અને મિત્રો, કયા શબ્દોમાં વખોડવું? હવે તો પત્રકારો, સામાજિક અગ્રણીઓ પણ હવે તો મૂંઝાય છે કે હવે તો કેવા શબ્દો વાપરવા કે આ લોકોના ગળે ઉતરે. તો મિત્રો, ચૈતર વસાવાને જેવી રીતે ઢસડી અને ગાડીમાં બેસાડવામાં આવ્યા છે, આખા ભારત દેશે આ જોયું છે. તો શું કોઈ બુટલેગર, કોઈ બળાત્કારી કે કોઈ ચોર માફિયા હોય તો એને આવી રીતે ઢસડીને બેસાડવાની હિંમત છે? આ કોણ આદેશ કરે છે આવા કે એક મહિલાને અપમાનિત કરવાની? અને તમને એવો કોણે અધિકાર આપ્યો છે કે તમે મહિલાને એમ કહો કે ઓકાતમાં રહીને વાત કરો? તો મારું કહેવું એટલું જ છે કે જે લોકો ઓકાતમાં રાખીને વાત કરવાની વાત કરતા હોય તો સૌથી પહેલા એ લોકોને જ ઓકાતમાં રહેવું પડે છે. પહેલા તો પોતાની જાતને પૂછવું પડે કે શું હું જે વાત કરું છું એ મારી ઓકાતમાં રહીને વાત કરું છું? શું કોઈ પદ, પ્રતિષ્ઠા કે કોઈ હોદ્દો આપણી પાસે હોય, જે બંધારણીય હોય, જે સર્વોચ્ચ હોદ્દો હોય, તો એના પાવરથી આપણે કોઈ મહિલાનું અપમાન કરી શકીએ? આ પોતાની જાતને સૌથી પહેલા તો આ મોટો સવાલ છે કે જે ભારત દેશની અંદર મહિલાઓને સૌથી પહેલા સન્માન આપવામાં આવે છે, તો મહિલાના નામે અત્યાચાર ક્યાં સુધી કરશો? તમે તો મહિલાઓના સરઘસ કાઢો છો. આ શરમ જેવી બાબત છે. અમને તો વાત કરતા આ શરમ આવે છે કે કોઈ પત્રકારનું ભણેલા કે કોઈ મોટા માણસો નથી, અમે સામાન્ય માણસ છીએ, અમે ખેડૂતના દીકરા છીએ. કોઈ પૈસા કમાવા કે યુટ્યુબમાં વિડીયો વાયરલ કરવા માટે આવા વિડીયો નથી બનાવતો, પણ અંદરની એક પીડા છે, એક લાગણી છે, કંઈક કરી છૂટવું છે, કંઈક બોલવું છે, પણ સત્ય બોલવું છે, નહીં કે કોઈની દલાલી કે પૈસા માટે. મિત્રો, જે રીતે ગુજરાતની અંદર આપણે વિસાવદર ચૂંટણીમાં જોયું, તો તમે કડી ચૂંટણીમાં શું જોયું? કોઈને ખબર જ નથી કે કડીમાં ચૂંટણી હતી, ચૂંટણી પતી ગઈ. પરંતુ વિસાવદરની ચૂંટણી બધાએ જોઈ. શા માટે? કારણ કે ત્યાં એક યુદ્ધ હતું, એક રણસંગ્રામ હતો. તો મિત્રો, આ તાકાત છે સોશિયલ મીડિયાની. તો મિત્રો, મહિલાઓને સન્માન ક્યારે મળશે? એમાં પરિવર્તન ક્યારે આવશે? મિત્રો, આ ખૂબ જ ગંભીર બાબત છે. સોનલબેન જુનાગઢ, એમની સાથે જે બર્બરતાથી વ્યવહાર કરવામાં આવ્યો છે. તો મિત્રો, અહીં મારે એક વાત એ કરવી છે, મહિલાઓના સન્માનની વાત છે ત્યારે તમને તારીખ 4/11/2015 કે મહારાષ્ટ્રની અંદર એક યુગલ, શું એણે કોઈ ગુનો કર્યો હતો? એનો કઈ અપરાધ હતો? શા માટે એની સાથે બર્બરતાથી વ્યવહાર કરવામાં આવ્યો હતો? અને મારી વાત ખોટી હોય તો તમે સંજય નિરૂપમજીને પૂછી લો, અને એમની વાત ખોટી હોય તો ગુજરાતી ન્યૂઝની તપાસી લો. તો મહિલાઓને સન્માન તમે ક્યારે આપશો? ખોટા ખોટા બનગા ફૂંકવાના, મહિલાઓને અમે અનામત આપી દીધી, આ સન્માન નથી. મિત્રો, તમારી વાણી અને વ્યવહાર જ્યારે ઓકાતમાં આવશે ત્યારે સામેની વ્યક્તિ આપોઆપ એ ઓકાતમાં આવી જવાની છે, ચાહે એ મહિલા હોય કે પુરુષ હોય. તો આ દેશ બંધારણથી ચાલે છે. આ દેશમાં કાયદો અને વ્યવસ્થા જેવું હજી કંઈક બચ્યું છે ત્યાં સુધી જાગી જાજો, નહીતર આ રેલો તમારા પગની નીચે આવવામાં પણ વાર નહીં લાગે. ચાહે તમે ભાજપમાં હોય, કોંગ્રેસમાં હોય, આમ આદમી પાર્ટીમાં હોય કે બીએસપીમાં હોય કે કોઈ પણ પાર્ટીમાં હોય, આ લોકો બધાને ઓકાતમાં રાખવા માંગે છે, પણ એમની પોતાની કોઈ ઓકાત નથી. જય ભારત.